નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ચૂંટણીનું બિગલ વાગી ચૂક્યું છે, ફોર્મો ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. 19મી તારીખ ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે. અત્યાર સુધી તો બે મુખ્ય ગણાતી પાર્ટીઓમાંથી એક પાર્ટીના ઉમેદવારોની ઘોષણા થશે ક્યારે, થશે ક્યારે, થશે ક્યારેની વાતો ચાલતી હતી. નૈષધ દેસાઈને નિમી દેવામાં આવ્યા છે congress દ્વારા અને 18મીએ પાટીલ તો લગભગ 19મીએ નૈષધ દેસાઈ પણ દાંડી યાત્રા કરીને પોતાનું ફોર્મ ભરવાના છે. આ બે મોટી પાર્ટીઓની વાત થઈ, પણ તે સિવાય પણ જ્યારે 25 લોકસભાની ચૂંટણી ચાલવા જઈ રહી છે તો ત્યારે અન્ય ઉમેદવારો પણ પોતાના ફોર્મ ભરી રહ્યા છે. ફોર્મ ભરવાની તારીખ શરૂ થઈ ચૂકી છે અને આજે ત્રીજો દિવસ છે. રવિવારની રજા બાદ કરતાં આજે ત્રીજો દિવસ છે, તો એ દરમિયાન આજે સીધા કલેક્ટર ખાતે પહોંચ્યા છે અને જે ઉમેદવારો છે પોતાના ફોર્મો ભર્યા છે એમની સાથે સીધી વાત કરવાની એક કોશિશ navsari live કરી રહ્યું છે. તો ત્યારે એક ઉમેદવારે અત્યારે જ પોતાનું ફોર્મ ભર્યું છે, એમની સાથે વાત કરીશું અને જાણીશું કે શું નામ છે આપનું?
મારું નામ ડૉક્ટર કનુ ખડદિયા.
અચ્છા, ડૉક્ટર કનુભાઈ, આપે ફોર્મ ભર્યું છે, કઈ ઈચ્છાથી ફોર્મ ભર્યું છે? શા માટે આટલી મોટી દિગ્ગજ પાર્ટીઓ અને જ્યારે ભાજપ કહેતું હોય કે ભાઈ અમે તો 10 લાખથી વધુ લીડથી સીઆર પાટીલને જીતાડીશું, તો આપે ફોર્મ ભર્યું એના માટેના કારણો શું?
મેં ફોર્મ ભર્યું એના માટેના એ જ કારણો છે કે 5 લાખથી લીડથી જીતે કે 10 લાખની લીડથી જીતે, પરંતુ આમ જનતાના જે પ્રશ્નો છે, જે છેલ્લા 10 વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ, મોંઘવારી, બેરોજગારી, શિક્ષણનું પ્રાઇવેટાઇઝેશન, આરોગ્યનું પ્રાઇવેટાઇઝેશન, એ જે આપણી જે પ્રાથમિક જરૂરિયાતો છે, જે નીતિ વિષયક નિર્ણયો લોકસભામાં લેવાવા જોઈએ કે એના અંગેની રજૂઆત થવી જોઈએ, એ રજૂઆત ક્યારેય આ 10 વર્ષ દરમિયાન થઈ નથી કે ના તો પહેલાં પણ થઈ ચૂકી છે. એટલા માટે જ અમે એક આ Socialist Unity Centre of India SUCIC જે કોમ્યુનિસ્ટ પાર્ટી છે, એ આમ જનતાના સવાલોને લઈને હંમેશા સડકથી સંસદ સુધી લડતી રહી છે અને કાયમ અમે આ ઇસ્યુને લઈને લોકોની વચ્ચે જઈએ છીએ. લોકો પાસેથી ફાળો ઉઘરાવીને અમે આ ચૂંટણી લડી રહ્યા છીએ. એક એક રૂપિયો ચાર રસ્તા ઉપર ડબ્બામાં કલેક્શન કરીને આ ઉમેદવારી પત્ર અમે આજે ભર્યું છે. તો એ રીતે લોકોની વચ્ચે રહીને લોકોના સવાલોને, અને અમે એમ માનીએ છીએ કે લોક આંદોલન ઊભું થાય, લોકોની શક્તિ જે લોકશાહીમાં જે ધીમે ધીમે નાશ પામી રહી છે એ ઊભી થાય, એ આશય છે.
આપ ક્યાંના સ્થાનિક છો? કારણ કે લોકસભા 25મી જ્યારે થતી હોય ત્યારે દેખીતી વસ્તુ છે કે 4 વિધાનસભા સુરતની અને 3 નવસારીની, આમ 7 મળીને, તો તમે ક્યાંના સ્થાનિક છો અને શું લાગે છે કે તમારું પરફોર્મન્સ આ વખતે કેવું રહેશે?
મારું રેસિડેન્શિયલ અમદાવાદ છે, પણ હું હાલ અહીંયા પ્રિયંકા ટાઉનશીપ જે કહેવાય ડિંડોલી, એમાં રહું છું. અને અહીંયા અમે વર્ષોથી કામ કરીએ છીએ. જે મજૂર જે વિસ્તાર છે આખો, અને જે સ્થળાંતરિત મજૂરો છે, ખાસ કરીને જે 15 લાખ મજૂરો અહીંયા વસી રહ્યા છે, જેમના ઉપર સુરતની આબાદી છે, એમની વચ્ચે અમે વર્ષોથી કામ કરીએ છીએ. છેલ્લા 35 વર્ષથી અમારી ઓફિસ ડિંડોલી પ્રિયંકા ટાઉનશીપમાં છે. અને આમ જનતાના એ જે સવાલો લઈ છે એને લઈને અમે મોંઘવારી માટે હંમેશા લડતા રહ્યા છીએ. ચોક બજાર હોય કે અન્ય ચાર રસ્તા ઉપર, સાંઈ પોઈન્ટ ઉપર ત્યાં અમે આંદોલન કરતા રહ્યા છીએ ધરણાના રૂપમાં.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે. નવસારીમાં કેવું પરફોર્મન્સ રહેશે? કારણ કે નવસારીમાં આપને કેટલા લોકો ઓળખે છે અને જ્યારે નવસારી વિધાનસભાની વાત થતી હોય, લોકસભાની વાત થતી હોય તો 100% 4 વિધાનસભા તો સુરતને ફાળવી દેવામાં આવી છે, 3 નવસારીની છે અને વધુ મતદારો સુરતના જ છે, એ વાત પણ સાચી છે. પણ નવસારીને ટાર્ગેટ કર્યો છે કોઈ દિવસ તમે?
હા, જરૂર કર્યું છે. અહીંના જાણીતા પ્રોફેસર મહાદેવ દેસાઈ જે મારા મિત્ર છે, અને અહીંયા ઘણા બધા એ સિવાયના પણ ઘણા બધા મિત્રો સપોર્ટર છે અહીંયા નવસારીમાં, જે પ્રોપર રહે છે અહીંયા. અને એ મિત્રોનો હું આ સેકન્ડ ટાઈમ આ સીટ પર લડી રહ્યો છું. ગયા વખતે પણ હું લડ્યો હતો 5 વર્ષ પૂર્વે. એટલે અહીંયા ઘણા બધા એ રીતે પરિચય છે. ગામડાઓમાં પણ કેટલાક કિસાનો સાથેનો એ વખતનો રેપો જે છે એ રહ્યો છે અને અમે મુલાકાત લઈએ છીએ. બહુ ઝાઝા ગામ નહીં પણ તો પણ 15-20 ગામ સાથેનો અમારો ઓળખાણ છે. જે અને કિસાન આંદોલન માટે મેં સિંઘુ બોર્ડર પર દોઢેક મહિનો હું રહ્યો હતો ત્યાં, એટલે એને લઈને અહીંયા જે તે વખતે કામ કરેલું એ સંદર્ભે મેં આ નવસારી સીટ અને અમારી ઓફિસના અમારી જે વર્કર્સ છે એ બધા એ ડિંડોલીમાં અને એ એરિયામાં વધારે છે, ઉધના એરિયામાં.
અંતિમ સવાલ, કેવો અનુભવ રહ્યો ફોર્મ ભરતી વખતે? કોઈ મુશ્કેલી અથવા તો સરળતાથી ફોર્મ ભરી શક્યા?
ના, બહુ સરસ સારો અનુભવ રહ્યો, કોઈ જ મુશ્કેલી નહીં. અહીંયા જે કર્મચારી સ્ટાફ છે કે કલેક્ટરથી માંડીને નાનામાં નાના કર્મચારી, એ બધાનો બહુ જ સરસ સપોર્ટ રહ્યો. કોઈ ડિસ્પ્યુટ થયો હોય, કોઈ વાંધો વિરોધ થયો હોય એવું બન્યું નથી, એટલે બહુ સારો અનુભવ રહ્યો મારો.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે 25 લોકસભા સીટ ઉપર ડિંડોલીથી એક પાર્ટી જેનું નામ છે SUCIC, એમના ઉમેદવારે આજે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે. અને જો વાત કરવામાં આવે તો આજથી 5 વર્ષ અગાઉ પણ તેઓ, એટલે કે 2019ની ચૂંટણીમાં પણ તેઓ પોતે ફોર્મ ભરી ચૂક્યા હતા અને એ વખતે કારમી હારનો સામનો કરવો પડ્યો હતો, પણ આ વખતે જુસ્સો હજુ યથાવત છે અને લોકોના પ્રશ્નો, લોકોના મુદ્દાઓ અને લોકોની માંગોને લઈ અને સતત લડતા રહેવાની વાતો કરવામાં આવી છે. તો આ જ પ્રમાણે કે જ્યારે ચૂંટણી બુગલ વાગી ચૂક્યું છે, 19મી તારીખ છેલ્લી છે, 18 અને 19 આ 2 દિવસોની અંદર મોટી પાર્ટીઓ પોતાના ફોર્મો ભરશે, મોટા શક્તિ પ્રદર્શનો કરશે, પણ એવા પણ ઉમેદવારો છે કે જે શાંતિપ્રિય છે અને સત્યના માર્ગની ઉપર ચાલનાર છે અને ગરીબો અને મજદૂરોનો અવાજ ઉઠાવનાર છે. પહેલાં ફરી એકવાર આપને દર્શાવી દઈએ કે કઈ રીતે ફોર્મ ભરવામાં આવે છે, કેટલા ટેબલો છે, ક્યાંથી પસાર થવું પડે છે, કઈ રીતેની ચકાસણી થાય છે. આ તમામ વિગતો આ વિડીયોની અંદર આપ ચોક્કસથી નિહાળશો અને હજુ પણ જો કોઈ આપના પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જે કોમેન્ટ કરશો કે જેથી કરી તમને વધુ સચોટ સમાચાર આપી શકીએ. તો નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.